સુરત શહેરમાં એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સની ટીમની સરાહનીય કામગીરી હાલ સામે આવી છે. ઓટો રિક્ષામાં ડિલિવરીના ચેકઅપ માટે જઈ રહેલી અડાજણની મહિલાને અધવચ્ચે જ પ્રસવ પીડા શરૂ થતાં એકસો આઠ ઇમરજન્સીને કોલ કરી બોલાવવામાં આવી હતી. ત્યારે એકસો આઠની ટીમે ઘટના સ્થળે આવી રસ્તા વચ્ચે જ રિક્ષાને કપડાથી સમગ્ર ઢાંકી દઈ મહિલાની પ્રસૂતિ કરાવી હતી. આ ડિલિવરીમાં બાળક અને માતા બંને સ્વસ્થ છે. એકસો આઠની આ કામગીરી પરિવારે બિરદાવી છે. અડાજણ ખાતે રહેતા અરવિંદભાઈ દેવી પૂજકની પત્ની ચકુબેન પતિ સાથે ડિલિવરીના ચેકઅપ માટે રિક્ષામાં જઈ રહ્યા હતા. આ દરમિયાન પાલનપુર પાટિયા પાસે તેઓને પ્રસવ પીડા શરૂ થઈ હતી. મહિલાની હાલત જોઈ રિક્ષા ચાલકે ક્ષણભરની પણ રાહ જોયા વિના એકસો આઠની ટીમને જાણ કરી હતી. એકસો આઠની ઇમરજન્સી ટીમને જાણ થતાં જ રાંદેર લોકેશનના ઈએમટી સબીર બેલીમ અને પાયલોટ તેજસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જવા પામ્યા હતા. તે ઈએમટી સબીર બેલીમ ઘટના સ્થળે જઈને તપાસ કરતા મહિલાને પ્રસૂતિ પહેલાનું લોહી ખૂબ જ વહી જવા પામ્યું હતું અને બાળકનું માથું પણ દેખાતું હતું. જેથી તેઓએ ક્ષણભરનો પણ વિલંબ કર્યા વિના રિક્ષામાં ડિલિવરી કરવાનું નક્કી કર્યું હતું. એકસો આઠ એમ્બ્યુલન્સમાં રહેલા ડિલિવરી કીટનો ઉપયોગ કરી ઈએમટી સબીરે આસપાસથી ચાદરો મંગાવી રિક્ષાની ફરતે ઓઢાડી દઈ રિક્ષાને સંપૂર્ણ રીતે કોર્ડન કરી હતી. ત્યારબાદ તબીબી અધિકારીઓના માર્ગદર્શનમાં પ્રસૂતિ કરાવી હતી. મહિલાએ પુત્રને જન્મ આપ્યો હતો. પ્રસૂતિ બાદ મહિલા અને બાળક બંને સ્વસ્થ છે. તેઓની સારવાર માટે રાંદેર હેલ્થ સેન્ટર લઈ જવામાં આવ્યા હતા અને તેઓને આ પાંચમું સંતાન છે. એકસો આઠની આ કામગીરીને પરિવારે પણ બિરદાવી હતી.
મારું નામ અ, સબ્બીર ખાન બેલીમ છે. હું વન ઝીરો એટમાં એઝ એ ઈએમટી તરીકે ફરજ બજાવું છું.
સબીરભાઈ, અ, શું કહેશો, જે રીતે આપણે એક અ, રિક્ષામાં ડિલિવરી કરાવી છે, કઈ રીતે કોલ મળ્યો હતો, ઘટના શું હતી આખી?
અમને અમારા અમદાવાદ એચઓ હેડ સેન્ટર ખાતેથી એક ડિલિવરીનો કોલ મળેલો કે એક બેનને ડિલિવરીનો દુખાવો થાય છે. અ, ઘટના એવી હતી કે ત્રીસ વર્ષીય મહિલા હતા અને તેમને પાંચમી વાર પ્રસૂતિ હતી અને અતિશય દુખાવો હતો. તે પોતે રિક્ષામાં પ્રાથમિક ચેકઅપ કરાવવા માટે હોસ્પિટલ જતા હતા અને પાલનપુર પાટિયા ગણેશ મંદિર ખાતે એમને વધારે દુખાવો ઉપડ્યો, એટલે રિક્ષા ચાલકે ત્યાં રિક્ષા ઊભી રાખી અને એકસો આઠની મદદ માંગી. અમારી એમ્બ્યુલન્સ બેથી ત્રણ મિનિટમાં ત્યાં ઘટના સ્થળ પર પહોંચી. બેનને જોતા બેન રિક્ષામાં સૂઈ ગયેલા હતા અને બૂમાબૂમ કરતા હતા. પ્રસૂતિ પહેલાંનો જે લોહી વહેવાનું હોય એ ખૂબ જ પ્રમાણમાં લોહી વહી ગયો હતો. રસ્તામાં બી લોહી નીકળેલું પડેલું દેખાતું હતું અને બાળકનું માથું પણ દેખાતું હતું. અમે ચેકઅપ કર્યું ત્યારે, એટલે એ તે ટાઈમે અમારા ડૉક્ટર સાથે વાત કરી અને અમે ત્યાં જ ઘટના સ્થળ પર રિક્ષામાં જ ડિલિવરી કરાવી અને સ્વસ્થ બાળકને જન્મ આપ્યો બેને.
અચ્છા, અ, આખું રિક્ષા કઈ રીતે કોર્ડન કરી અને પછી બાળ અ, બેનને ક્યાં લઈ ગયા હતા?
ત્યાં આજુબાજુમાં ખૂબ ખૂબ જ પબ્લિક હતી, એટલે નજીકની જે દુકાનો હતી ત્યાંથી ચાદરોને એવી માંગી અને રિક્ષાને આખી કવર કરી અને ડિલિવરી કરાવી. પછી માતા અને બાળકને બંનેને એમ્બ્યુલન્સમાં લઈ જરૂરી સારવાર, ઇન્જેક્શન આપી અને નજીકના હેલ્થ સેન્ટર રાંદેર ખાતે અમે લઈ ગયેલા.
અચ્છા, અને આ ડિલિવરી પણ આપે આખી રાખો છો સાથે, કઈ રીતે?
હા, અમને અમારી સંસ્થા દ્વારા ડિલિવરી કીટ આપવામાં આવે છે અને ટ્રેનિંગ પણ આપવામાં આવે છે, નોર્મલ ડિલિવરી અને કોમ્પ્લિકેશન ડિલિવરી કઈ રીતે કરાવવી. આ ડિલિવરી કીટમાં અમારી પાસે તમામ પ્રકારના સાધન રહે છે કે જેથી અમે સરળતાથી ડિલિવરી કરાવી શકીએ છીએ. અને અમારા ઉપરી અધિકારી અમારા જીતેન્દ્ર સાહેબ, રોશન સાહેબ અમને દિવસે ને દિવસે વધુમાં વધુ સારું માર્ગદર્શન આપે છે કે એમરજન્સી કેસીસમાં તમે કઈ રીતે કામ કરો જેથી લોકોનો જીવ બચી શકે.
હાલ તો સુરતમાં એકસો આઠની ટીમ ભગવાન બની સ્થળે પહોંચી જવા પામી હતી અને રિક્ષામાં જ મહિલાને ડિલિવરી કરાવી હતી. હાલ બાળક અને માતાની હાલત સ્વસ્થ હોય પરિવારે પણ એકસો આઠની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.